દીન દુખિયાના બેલી, જેમણે માનવ માત્રને પ્રેમ કર્યો અને ભારતને પોતાની કર્મભૂમિ બનાવી, એવા સંત ભગિની નિવેદિતાને આજે આપણે વંદન કરીએ. આયર્લેન્ડના ડંગનોન ડાયરાનમાં પિતા સેમ્યુએલ રિચમન્ડ અને માતા મેરી ઈસાબિલાના ઘેર અઢારસો ઓગણસિત્તેરની અઠ્યાવીસમી ઓક્ટોબરે ભગિની નિવેદિતાનો જન્મ થયેલ. જન્મનું મૂળ નામ માર્ગારેટ. એમના વડવાઓનું મૂળ વતન તો સ્કોટલેન્ડ હતું, પણ આયર્લેન્ડમાં તેઓ સ્થાયી થયેલા. પિતા સેમ્યુએલ રિચમન્ડ પૂજારી હતા. માર્ગારેટની ઉંમર હજી તો એક વર્ષની થઈ હશે ત્યારે પિતા ધાર્મિક શિક્ષણ માટે ઇંગ્લેન્ડમાં માન્ચેસ્ટર ગયા હતા. ચાર વર્ષ સુધી પોતાના નાનીએ તેમનો ઉછેર કર્યો. ત્યારબાદ પિતાની સાથે રહેવા ગયા. માર્ગારેટની ઉંમર દસક વર્ષની થઈ હશે ત્યાં અચાનક પિતાનું અવસાન થયું અને તેમના નાની હેમિલ્ટને તેમનો ઉછેર કર્યો. માર્ગારેટે લંડનની ચર્ચ બોર્ડિંગ સ્કૂલમાં અભ્યાસ કર્યો. ત્યારબાદ તેમના બહેન સાથે હેલિફેક્સ કોલેજમાં અભ્યાસ કર્યો. કલા, સંગીત અને સાહિત્ય જેવા વિષયોનું ઊંડું અધ્યયન કર્યું. સત્તર વર્ષની ઉંમરે તેમણે કેસ્વિકમાં બાળકોને ભણાવવાનું શરૂ કર્યું. ત્યારબાદ વિમંડલમાં પોતાના વિદ્યાલયની સ્થાપના કરી અને જુદી રીતે બાળકોને ભણાવવા લાગ્યા. ધાર્મિક પ્રવૃત્તિના કારણે ચર્ચના કામકાજમાં પણ તેઓ ભાગ લેતા અને પત્ર પત્રિકાઓમાં અસરકારક લેખ પણ લખતા હતા. આમ લંડનમાં એમનું નામ એક બુદ્ધિશાળી વર્ગમાં ગણાવા લાગ્યું. યુવાન વયે તેમની સગાઈ વેલ્સ મૂળના એક યુવાન સાથે થઈ હતી, પણ અચાનક એ યુવાનનું અવસાન થયું. આમ જીવનમાં ક્યાંય શાંતિ ન મળવાથી ધાર્મિક પુસ્તકોનું વાંચન કરતા. અઢારસો પંચાણુંમાં અમેરિકાથી પાછા ફરી સ્વામી વિવેકાનંદે લંડનના પ્રવાસમાં હતા. માર્ગારેટ પોતાની એક મહિલા મિત્રના ઘેર સ્વામી વિવેકાનંદને સાંભળે છે, જ્યાં તેઓ વેદાંત દર્શન સમજાવી રહ્યા હતા. સ્વામી વિવેકાનંદના વ્યક્તિત્વથી તેઓ પ્રભાવિત થયા અને તેમના બધા પ્રવચનો સાંભળવા ગયા. તે દરમિયાન તેમણે અનેક પ્રશ્નો સ્વામી વિવેકાનંદને પૂછ્યા. સ્વામી વિવેકાનંદના ઉત્તરોથી તેમના પ્રત્યે શ્રદ્ધા અને આદર ઊભો થયો અને મનમાં શાંતિનો અહેસાસ થયો. ત્યારબાદ તેમણે ભગવાન ગૌતમ બુદ્ધ અને સ્વામી વિવેકાનંદના સિદ્ધાંતોનું અધ્યયન કર્યું. સ્વામી વિવેકાનંદે માર્ગારેટની અંદર પડેલી સેવાની ભાવના જોઈને લાગ્યું કે માર્ગારેટ ભારતમાં શૈક્ષણિક ઉત્થાનના કાર્યમાં મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવી શકશે. આમ સ્વામી વિવેકાનંદના આગ્રહથી માર્ગારેટે પોતાના પરિવાર અને દેશને છોડીને અઢારસો અઠ્ઠાણુંની અઠ્યાવીસમી જાન્યુઆરીએ કલકત્તા પહોંચ્યા. સ્વામી વિવેકાનંદે તેમને ભારતીય સભ્યતા, સંસ્કૃતિ, ભારતીય દર્શન, સાહિત્ય અને ઇતિહાસનો પરિચય કરાયો. ત્યારબાદ અઢારસો અઠ્ઠાણુંની અગિયારમી માર્ચે કલકત્તા નગરના વાસીઓનો પરિચય કરાયો. સત્તરમી માર્ચે ગુરુ રામકૃષ્ણ પરમહંસના ધર્મપત્ની માતા શારદા દેવીને મળ્યા. માતા શારદા દેવીએ બેટી કહીને તેમના માથે હાથ મૂક્યો. અઢારસો અઠ્ઠાણુંની પચીસમી માર્ચે સ્વામી વિવેકાનંદ પાસે બ્રહ્મચર્યની દીક્ષા લીધી. નામ આપવામાં આવ્યું nivedita. આમ ભગિની નિવેદિતાએ ભારતીય પરંપરા અપનાવી અને અધ્યાત્મ અને ભક્તિના પંથે ચાલવા લાગ્યા. માતા શારદા દેવી અને bhagini nivedita શ્રદ્ધા અને ભાવથી સાથે રહેતા હતા. સ્વામી વિવેકાનંદ અને બીજા સાથીઓ સાથે ભગિની નિવેદિતાએ કાશ્મીર સહિત સમગ્ર ભારતની તીર્થયાત્રા કરી. ભારતના માણસો, ભારતનું જીવન, ઇતિહાસ અને સંસ્કૃતિને નજીકથી સમજ્યા. અઢારસો અઠ્ઠાણુંમાં સ્વામી વિવેકાનંદ સાથે હિમાલયની યાત્રા કરી અને ધ્યાન સાધના કરી. ત્યાંથી અમરનાથની યાત્રા કરી. અઢારસો નવ્વાણુંમાં સ્વામી વિવેકાનંદની સાથે તેઓ અમેરિકા ગયા. આમ સ્વામી વિવેકાનંદે દીક્ષા આપ્યા પછી શિષ્ય બનીને રામકૃષ્ણ મિશનના સેવા કાર્યમાં તેઓ મગ્ન થઈ ગયા. એ સમયમાં કલકત્તામાં ફાટી નીકળેલા પ્લેગના રોગચાળા વખતે અનેક દીન દુખિયાની સેવા કરી. કલકત્તામાં એક બાળકીઓના વિદ્યાલયની પણ સ્થાપના કરી. પ્રાચીન ભારતીય આદર્શોને શિક્ષિત અને બુદ્ધિજીવી માણસો સુધી પહોંચાડવા અંગ્રેજી ભાષામાં પુસ્તકો લખ્યા અને સમગ્ર વિશ્વમાં ભારતીય સભ્યતા, સંસ્કૃતિ અને ભારતીય દર્શન શાસ્ત્રોનો પ્રચાર કર્યો. ભારતને સ્વતંત્રતા અપાવવાના જોરદાર તેઓ સમર્થક રહ્યા. ભારતીય યુવાનોને પોતાના વ્યાખ્યાનો દ્વારા તેમણે પ્રેરિત કર્યા. માનવ સેવા એ જ પ્રભુ સેવાનો આહલેખ જગાવનાર મહાન સંત ભગિની નિવેદિતાએ ભારતને જ પોતાની કર્મભૂમિ બનાવી. ઓગણીસો અગિયારની તેરમી ઓક્ટોબરે દાર્જિલિંગમાં મહાપ્રયાણ કર્યું અને ભગવાનમાં ભળી ગયા. પરમ સંત ભગિની નિવેદિતાને આજે આપણે ભાવથી વંદન કરીએ.